નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા તાલુકામાં આવતા સમસાવાદ ગામ પંચાયતમાં ભ્રષ્ટાચાર આચરાયો હોવાની માહિતી સામે આવી. વડોદરા તાલુકામાં આવતા સમસાવાદ ગામ પંચાયતમાં પંચોતેર હજારની ઉચાપત થઈ હોવાની ઘટના સામે આવી છે. જી હા, સરપંચ, તલાટી અને કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવી માહિતી સપાટી પર આવી છે. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો વડોદરા તાલુકામાં વિકાસ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે, પરંતુ આ વિકાસની ગ્રાન્ટમાં પણ ગાબડું પાડી ભ્રષ્ટાચાર આચરવામાં તલાટી, સરપંચ અને કોન્ટ્રાક્ટર દ્વારા મસ્ત મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય, જે બાબતે હિતેશ પટેલ દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી. તાલુકા કક્ષાએથી હજી સુધી કોઈ જવાબ લેખિતમાં ન મળતા ડીડીઓને પણ લેખિત રજૂઆત કરી ન્યાયની માંગણી કરવામાં આવી છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
જે આજે તમે તાલુકા પંચાયત ખાતે શું રજૂઆત કરવા આવ્યા છો?
થોડા દિવસ પહેલાં હું સમસાવાદ ગામે હું મારા કામ અર્થે, અંગત કામ અર્થે નીકળેલ અને સરપંચ જે કિશનભાઈ દ્વારા જે છે પ્રાઇવેટ જગ્યા પંચાયતના તળાવમાંથી એને કરેલી જગ્યાની અંદર માટી નાખતા હતા. એ પછી અમને એવું લાગેલ કે આ ગામની અંદર કંઈ ગડબડ છે, એટલે અમે આરટીઆઈ કરેલ. આરટીઆઈમાં ફરિયાદમાં એમાં પંચાયતમાં બે હજાર એકવીસની અંદર આપણે બે હજાર એકવીસમાં એક એક પાણીનો બોર તાલુકા પંચાયતની ગ્રાન્ટમાંથી એક સ્મશાનની અંદર, સામાન્ય લોકોના સ્મશાનની અંદર બોર બનાવવામાં આવેલો, એક રામાપીરના મંદિરે બોર બનાવવામાં આવેલો. એ આ સરકારના જીઆર મુજબ એક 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 લાખ પચીસ હજારના જ બોર થાય છે અને પંચોતેર હજારના હેન્ડપંપ આ લોકોએ પરમાર લોકોના સ્મશાનમાં, પંચોતેર હજારના હેન્ડપંપ સામાન્ય લોકોના સ્મશાનમાં, એમ કુલ ચાર લાખનું કામ થયેલું. ચાર લાખના કામની અંદર એમને જે તે સમયે ત્રણ બિલ ચૂકવાઈ ગયેલા અને બે પછી એકવીસ પછી સરપંચ બદલાયા બાદ સરપંચ, તલાટી, કોન્ટ્રાક્ટર એ તમામે તમામ ભેગા મળીને એક પચીસ લેવા એક લાખ પચીસ હજાર બાકી હોય ને તેના ભાગરૂપે તમામે ભેગા થઈને એક લાખ પચીસ હજારની જગ્યાએ બે લાખના બોગસ એસ્ટિમેટ મૂકીને, બોગસ બિલ મૂકીને પંચોતેર હજારની ઉચાપત મેં પંચોતેર હજારની ઉચાપત થયો હોવાની ફરિયાદ મેં વડોદરા તાલુકા વિકાસ અધિકારીને કરેલ છે. અને આવનાર દિવસોમાં હું જો તાલુકા વિકાસ અધિકારી ન્યાય નહીં મળે તો હું જિલ્લા વિકાસ અધિકારીને વિજિલન્સ તપાસની હું પણ માંગ કરવાનો છું.
જી, આ કોન્ટ્રાક્ટર કોણ છે જેને બોરનું કામ લીધેલું?
આ જે કોન્ટ્રાક્ટર છે રામભાઈ કાબરા કરીને છે, કપૂરઈના છે, એ એમના દ્વારા આ કામ કરવામાં આવેલું. અને જે આ તલાટી ઉર્મિલાબેન શાહ છે ને કિશનભાઈ રાઠોડિયા તમામે તમામ બધા ભેગા થઈને બોગસ બિલ મૂકીને, એસ્ટિમેટ મૂકીને બે બે લાખ રૂપિયાનું ઊંચા બે લાખ રૂપિયાનું બિલ મૂકીને એ પંચોતેર હજારની ઉચાપત કરેલ છે. એની ફરિયાદ મેં વડોદરા તાલુકા વિકાસ અધિકારીને કરેલ.
જે જિલ્લા કક્ષાએથી તમને ન્યાય નહીં મળે તો તમે શું કરશો?
હું કલેક્ટર મને વિજિલન્સની તપાસની માંગ કરીશ.
ઓકે જી, આપનું નામ?
રીતેશભાઈ પટેલ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.